નમસ્કાર મિત્રો, ભારત સરકાર લોકોના હિતને ધ્યાનમાં રાખી અને અત્યંત મહત્વનો એક કાયદો લાવવા જઈ રહી છે, જેનું નામ છે રજિસ્ટ્રેશન પ્રોપર્ટી એક્ટ 2025. જી હા મિત્રો, આ કાયદો આવશે એટલે આજથી 117 વર્ષ પહેલાં 1908માં જે અંગ્રેજો વખતનો જે કાયદો હતો એ નાબૂદ થઈ જશે અને નવો કાયદો જે છે આવી જશે. નવા કાયદાથી લોકોને ઘણો બધો ફાયદો થવાનો છે. આ કાયદો જે છે પહેલાં તો શેના માટે છે એ હું તમને જણાવી દઉં કે તમે કોઈ પ્રોપર્ટી લીધી હોય, દાખલા તરીકે મકાન લીધું હોય, દુકાન લીધી હોય અથવા તો પ્લોટ લીધો હોય, તો એનું રજિસ્ટ્રેશન કરવા માટે તમારે રજિસ્ટ્રાર કચેરીએ જવું પડે. ત્યાં તમારે ધક્કા ખાવા પડતા હતા. અત્યાર સુધી વચેટિયાઓને કમિશન આપવું પડતું હતું. અધિકારીઓ જવાબ ન દે તો તમારે 1-2 દિવસ, 3 દિવસ ધક્કા ખાવા પડતા, ત્યારે તમારું રજિસ્ટ્રેશન દસ્તાવેજ થતું હતું. કોઈ બિલ્ડર હોય તો એની પાસેથી પણ કમિશન માગવામાં આવતું હતું. પરંતુ આ બધી વસ્તુ આ જે નવો કાયદો આવશે એટલે આ બધી વસ્તુ ઓટોમેટિક જે છે નાબૂદ થઈ જવાની છે અને લોકો જે છે તો પોતાની પ્રોપર્ટીનું ઓનલાઈન રજિસ્ટ્રેશન ઘરે બેઠા એના મોબાઈલથી જ કરી શકશે અને ત્યાર પછી વિશ્વના કોઈ પણ ખૂણે કોઈ પણ વ્યક્તિ જે છે એ પોતાની પ્રોપર્ટી જે છે એનું જીવંત સ્ટેટસ ચેક કરી શકશે કે ભાઈ, મારી પ્રોપર્ટી જે છે એમાં કોઈ ચેકચાક નથી થઈ, કોઈના નામ ઉપર નથી થઈ ગઈ, મારા નામ ઉપર જ છે, કે આ બધી વસ્તુ સ્ટેટસ જે છે એ કોઈ પણ વ્યક્તિ એના મોબાઈલથી ચેક કરી શકશે. તો પ્રોપર્ટી રજીસ્ટ્રેશન એક્ટ 2025 કાયદો જે છે એ શું છે એના વિશે વિગતવાર વાત કરીશું આપણે, તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો પ્રોપર્ટી રજિસ્ટ્રેશન એક્ટ 2025 આ નવો કાયદો 117 વર્ષ પછી આ નવો કાયદો બનવા જઈ રહ્યો છે. આના પહેલાં જે જૂનો કાયદો હતો તો એ 1908માં જે અંગ્રેજોએ કાયદો બનાવ્યો હતો તો એ જ અત્યાર સુધી ચાલ્યો આવતો હતો. પરંતુ હવે ડિજિટલાઇઝની દુનિયામાં હવે ભારત સરકાર જે છે એ કાયદાની અંદર ફેરફાર કરવા જઈ રહી છે. પરંતુ એના પહેલાં આપણે એ વાત કરીશું કે આમાં કઈ કઈ બાબતોને આવરી લેવામાં આવી છે, મતલબ કે કઈ કઈ બાબતો તમે ઓનલાઈન જે દસ્તાવેજ જે છે તેમાં રજિસ્ટ્રેશન કરી શકશો. તો સૌપ્રથમ તો આપ વાત કરીશું વેચાણ કરાર, મતલબ કે તમારે કોઈ પણ પ્રોપર્ટી હોય ને એના દસ્તાવેજ વેચાણથી લીધી હોય તો એનો જે કરાર હોય, દસ્તાવેજ હોય તો એ ઓનલાઈન કરી શકશો. ત્યાર પછી power of attorney, sale certificates અને મોર્ગેજ did. તો આ પ્રમાણના જે એટલા એટલા જે બાબતો છે તો એ ઓનલાઈન કરવામાં આવી છે, ઓનલાઈન નોંધણી કરી શકશો. અત્યાર સુધી જમીન કે મકાન, પ્લોટ અથવા તો બીજી કોઈ પણ મિલકતની ખરીદી અથવા વેચાણ સંબંધિત કિસ્સામાં દસ્તાવેજ કરવા માટે તમારે નજીકના જે પણ સબ રજિસ્ટ્રાર કચેરી હોય તો ત્યાં તમારે નોંધણી કરાવવી પડતી હતી. પરંતુ હવે આવનારા સમયની અંદર આ દસ્તાવેજોની નોંધણી તમે ઘરે બેઠા તમારા મોબાઈલથી જ તમે કરી શકશો. ત્યારે આ નિયમ લાગુ કરવા માટે સરકારે નવું ડ્રાફ્ટ રજિસ્ટ્રેશન બિલ 2025 બહાર પાડી દીધું છે, જેના પર તમારે 30 દિવસ સુધી લોકો પોતાની પ્રતિક્રિયા આપી શકશે અને બાદમાં ચોમાસા સત્રમાં આ બિલ સંસદમાં રજૂ કરી દેવામાં આવશે અને ટૂંક સમયની અંદર જ દસ્તાવેજની નોંધણી પણ સમગ્ર પ્રક્રિયા ઓનલાઈન થઈ જશે. હવે તમારે તમારી પ્રતિક્રિયા જો આપવી હોય દોસ્તો, તો એ ભારત સરકારે એ 25/6/2025 સુધી એક આ વેબસાઇટ આપેલી છે, એમાં તમારી પ્રતિક્રિયા તમારે જણાવવાની છે કે જે પ્રોપર્ટી રજિસ્ટ્રેશન એક્ટ 2025 જે નવો કાયદો લાદવામાં આવ્યો છે, બરાબર, તો આમાં તમારે બેનિફિટમાં તમારે વધારે શું વધારો કરવો જોઈએ જેથી કરીને લોકોને ફાયદો થાય, લોકોને આ રજિસ્ટ્રેશન કરવામાં સરળતા રહે. તો એ પ્રમાણનો તમારી પાસે જો કોઈ પ્રતિક્રિયા હોય તો આ જે વેબસાઇટ જે છે તો એના ઉપર તમે પ્રતિક્રિયા મોકલી શકો છો. લોકોને આ કાયદા વિશે વિશેષ ફેરફાર કરવા જોઈએ એ સરકાર જાણવા માગે છે એટલા માટે. જૂના નિયમ પ્રમાણે ભારતમાં હાલમાં રજિસ્ટ્રેશન એક્ટ 1908 લાગુ છે. મતલબ કે 117 વર્ષ પછી 2025માં આ નવો કાયદો અમલમાં આવવા જઈ રહ્યો છે. સમયના પરિવર્તન સાથે આ ડિજિટલ યુગમાં હવે આ સમગ્ર પ્રક્રિયા તમે ઓનલાઈન ઘરે બેઠા કરી શકશો. આ કાયદો લાગુ થયા પછી હવે તમે ઘરે બેઠા મિલકતની ઓનલાઈન નોંધણી કરી શકશો અને દસ્તાવેજોની ડિજિટલ રીતે અપલોડ કરી પ્રોપર્ટીનું રજિસ્ટ્રેશન સરળતાથી તમે કરી શકશો. તેનાથી સમય અને પૈસાની બંનેની તમારી પાસેથી બચત થશે. હાલમાં નિયમ પ્રમાણે પ્રોપર્ટી દસ્તાવેજ નોંધણી માટે સબ રજિસ્ટ્રાર ઓફિસમાં અગાઉથી ટોકન મેળવી અને લાઇનમાં ઊભું રહેવું પડે છે. ટોકનમાં પણ મર્યાદિત સ્લોટ હોવાથી અનેક દિવસો સુધી દસ્તાવેજની નોંધણી કરવા માટે ધક્કા લોકોને ખાવા પડે છે. તેમ છતાં પણ લોકોના કામ નથી થતા, લોકોનો સમય પણ બગડે છે, પૈસા પણ બગડે છે અને ત્યાર પછી વચેટિયા જે લોકો હોય, જે થર્ડ પાર્ટી હોય, તો એવા લોકોને અમુક પૈસા આપી અને ત્યાર પછી દસ્તાવેજ કરવા પડે છે. પરંતુ આ નવો કાયદો આવ્યા પછી આ બધી ઝંઝટોમાંથી તમે છૂટા થઈ જશો, સરળતા રહેશે અને ઘરે બેઠા તમે રજિસ્ટ્રેશન કરી શકશો. હવે આમાં તમારે રજિસ્ટ્રેશનમાં જ્યારે દસ્તાવેજ કરો ત્યારે રજિસ્ટ્રેશન કરતી વખતે આધાર કાર્ડ જે છે તો એ કમ્પલસરી નથી રાખવામાં આવ્યું. આધાર કાર્ડની ડિટેલ જો તમે ન આપવા માગતા હોય તો એના સિવાયના તમારા ડોક્યુમેન્ટ અપલોડ કરવાના છે અને આધાર કાર્ડ તમે ન આપો તો પણ આમાં ચાલશે, મતલબ કે ઓનલાઈન રજિસ્ટ્રેશન થઈ જશે. આ ઉપરાંત રૂબરૂ હાજર રહેવા અને સાક્ષીઓને પણ આ પ્રક્રિયામાં ઓનલાઈન સમાવી લેવામાં આવશે, જેને લીધે આ પ્રક્રિયા, સમગ્ર પ્રક્રિયા સરળ બની જશે. રૂબરૂ હાજર રહેવા મતલબ કે સાક્ષીઓ જે છે તો એની બી ઓનલાઈન તમે જે સહીઓનો જે પણ હોય પ્રોસેસ આવનારા સમયની અંદર આવશે તો એ કરી દેશો તો એ માન્ય ગણાશે. કોઈ પણ રૂબરૂ ક્યાંય રજિસ્ટર કચેરીએ જવાનું રહેશે નહીં. મુખ્ય બાબત એ જાણીએ મિત્રો કે ભાઈ આ જે નવા નિયમો છે તો એનાથી લોકોને શું શું ફાયદો થવાનો છે. સૌપ્રથમ તો વાત કરીશું કે જમીન, મકાન, પ્રોપર્ટીના રજિસ્ટ્રેશન માટે રજિસ્ટર કચેરીએ ધક્કા નહીં ખાવા પડે. નોંધણી કરાવવા માટે વચેટિયાઓને પૈસા નહીં આપવા પડે. રજિસ્ટર અધિકારીઓ ખોટી રીતે પૈસા નહીં માગી શકે. તમે કોઈ પણ જગ્યાએ ઘરે બેઠા તમારી પ્રોપર્ટી વિશે માહિતી મેળવી શકશો. મતલબ કે દુનિયાના કોઈ પણ જગ્યાએ તમારું એક વખત રજિસ્ટ્રેશન થઈ ગયા પછી 5 વર્ષ, 10 વર્ષ, 15 વર્ષ પછી પણ તમારી પ્રોપર્ટી, મકાનનું અથવા તો પ્લોટનું સ્ટેટસ અત્યારે શું બતાવે છે, એમાં કોઈ પણ મતલબ કે દગાખોરી નથી થઈ, તમારા નામ ઉપર છે કે નહીં, આ તમામ વસ્તુ જે છે એ તમારા ઓનલાઈન તમારા મોબાઈલથી તમે ચેકઆઉટ કરી શકશો. આ સૌથી મોટો ફાયદો કહી શકાય. ત્યાર પછી આગળ વાત કરીએ તો રજિસ્ટ્રાર અધિકારી બોગસ દસ્તાવેજ નહીં કરી શકે. મતલબ કે કોઈનું પણ મકાન જે છે તો એ લીગલ જેના નામ ઉપર હોય, પરંતુ બોગસ કરીને પણ અત્યારે બીજાના નામ ઉપર પ્રોપર્ટી થઈ જતી હતી. આવી વસ્તુ હવે નહીં થાય. ભ્રષ્ટાચારમાં ઘણો બધો ફેરફાર થશે, મતલબ કે ઓછો થશે, અટકી જશે. જે કામ અત્યાર સુધી 5-5, 6-6 મહિના રાહ જોવા છતાં પણ ન થતું હતું, એ કામ હવે દિવસોમાં થવા લાગશે અને લોકોના પૈસા અને સમય બંનેની બચત થશે. મિત્રો, આ નિયમ તમને કેવો લાગે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.